આજે ભાદરવા સુદ ચોથ એટલે સમગ્ર દેશમાં આજથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે મહેસાણા શહેરમાં પણ ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક શરૂઆત થઈ છે. શહેરના વિવિધ મોહલ્લા, પોળો અને સોસાયટીઓમાં શ્રદ્ધાળુઓ દ્વારા ગણેશજીની નાનાથી લઈને મોટા કદની મૂર્તિઓને શુભ મુહૂર્તમાં પ્રસ્થાપિત કરી તેની પૂજા કરાઈ હતી. ત્યારે મહેસાણા શહેરના ફુવારા પાસે સિદ્ધિવિનાયક ગણપતિ દાદાનું ગાયકવાડ સરકાર વખતનું પ્રાચીન મંદિર આવેલું છે. ખાસ કરીને ગણેશ ચતુર્થીના દિવસે આ મંદિરમાં અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે અને આજે ગણેશ ચતુર્થીના દિવસે છેલ્લા 100 વર્ષ કરતાં પણ વધારે સમયથી પોલીસ જવાનો દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે અને ઉત્તર ગુજરાતમાં બે જગ્યાએ આ ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે. એક બહુચરાજી ખાતે માં બહુચરને અને બીજું મહેસાણાનું ફુવારા પાસે આવેલ મંદિર પ્રાચીન ગાયકવાડી સરકાર વખતનું જમણી સૂંઢવાળા ગણપતિ દાદાને આપવામાં આવે છે. વહેલી સવારથી જ પ્રાચીન ગણેશ મંદિરમાં શ્રદ્ધાળુ ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. શ્રદ્ધાળુઓએ વિધિવત રીતે ગણેશજીની પૂજા કરી ધન્યતા અનુભવી હતી. ગણેશ ચતુર્થીના પાવન પર્વને લઈને ગણપતિ મંદિર ખાતે રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેસાણાના લોકલાડીલા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, ડોક્ટર અનિલભાઈ નાયક, દિલીપભાઈ ચૌધરી જેવા આગેવાન ઉપસ્થિતમાં ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો હતો. મહેસાણા ગણપતિ મંદિર વિશે વધુ માહિતી લાલજી મહારાજ તેમજ બાબુપુરી ગોસ્વામી દ્વારા આપવામાં આવી હતી.
મહંત લાલદાસજી ગુરુ ગણેશદાસજી ઉદાસીન.
બાબુ, આ મંદિરનો શું ઇતિહાસ છે, શું વિશેષ મહત્વ?
મહેસાણાની અંદર જ્યારે મહેસાણા શહેર અહીં આગળ સ્થાપના થઈ, મહેસાજી ચાવડાએ જ્યારે અહીં આગળ અહીંના વહીવંચા બારોટને આ ગામ દત્તક આલ્યું, ત્યારે અહીં તોરણી માતાનો ચોકની અંદર તોરણ બંધાયું. એની આજુબાજુમાં ગણપતિ દાદાની એક ઉર્જા અહીં પ્રગટ થઈ, ત્યારે અમારા ઉદાસીન પંચાયતી બડા અખાડાના સંત અહીં આગળ આવીને ભગવાનનો નિજ મંદિરની સ્થાપના ચાલુ કરી. એ વખતની પરંપરા મહેસાણાની અંદર ચાલુ છે અને અહીં આગળ જમણીસુરના ગણપતિ દાદા બિરાજમાન થયા એ વખતે નિરંજનદાસ ગુરુ અત્તરદાસ આવીને એમને સ્થાપના કરી હતી.
ભગવાન શ્રી ગણપતિ દાદાનું આજથી કરીબન 125 વર્ષ પહેલાં અહીં મંદિરનું નિર્માણ થયેલું. જે વખત ગાયકવાડ સરકાર હતી અને આ રાજમહેલ બનતો હતો, એ વખત અહીં આગળ ગાયકવાડ સરકાર આવતા અને ગણપતિને બહુ માનતા હતા. એટલે પહેલાં ગણેશોત્સવ પોલીસ હેડક્વાર્ટરમાં જ થતો અને એના કારણે ત્યાં આગળ જ્યાદાતર બધા લોકો મરાઠી હતા અને એ લોકો ગણેશને વધારે માનવાથી અહીં આગળ પૂજન કરવા આવતા અને એ રીતે પોલીસ સ્ટાફ બધો આવીને અહીં આગળ આજથી લગભગ 100 વર્ષની આસપાસથી ગાર્ડ ઓફ ઓનરની પરંપરા ગાયકવાડ સરકારથી ચાલુ છે અને આ ભારત સરકારે પણ, ગુજરાત સરકારે પણ આ પરંપરા આજ પર્યંત જાળવી છે.
એ રીતે ગણેશ મહોત્સવ આપણે મૂર્તિ નહોતા લાવતા તો બી ગણપતિ દાદાને માટે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવતું જ હતું. એટલે આ પરંપરા લગભગ 100 વર્ષ ઉપરાંતની છે. નહીં, એ મને ખ્યાલ નથી, પણ ગુજરાતમાં તો આપણા જિલ્લામાં બે જગ્યાના ગાર્ડ ઓફ ઓનર અપાય છે, એક માતા બહુચરાજી અને એક આ ગણપતિ દાદા. અને આ સૌથી જૂનામાં જૂની પરંપરા આપણી મહેસાણા ખાતે છે.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. લાઇક કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.